જોઈ શકો છો, આજે બહુ મોડું થઈ ગયું છે. જય શ્રી રામ, હર હર મહાદેવ. સ્વાગત છે આપણી નવા વિડીયો ચેનલમાં દોસ્તો. આજનો વિડીયોમાં બનેલા રહેજો, ખૂબ મજા આવવાની છે. તો જોઈ શકો છો, આપણે દુકાનમાં આવી ગયા છે. તે જોઈ શકો છો મિત્રો, મેં એક બ્લાઉઝ બનાવીને રેડી કરી છે. જોઈ શકો, પછાડી ઉકવાળી છે અને કંઈક આવી રીતના છે. તો જોઈ શકો, મસ્ત મજાની બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયેલી છે. તો મિત્રો, હું તમને બીજું તો શું કહે, બાકી ચાલો ઘરે જઈને. જોઈ શકો છો મિત્રો, આપણા ઘરે જમવાનુંમાં બની ગયું છે મગ એટલે કે વૈડા અને રોટલીની સાથે. ચાલો જમી લઈએ મસ્ત મજાનું બપોરનું. હું દુકાન બંધ કરીને આવી ગયો છું ઘરે જમવા માટે, તો જમી લઈએ. જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે 4 અને 4 વાગે એક મસ્ત મજાનું કામ આવી ગયું છે. તો કામ હું ઘણા દિવસે કામ આવ્યું છે મિત્રો. ઓલરેડી મેં છું ને બ્લાઉઝ સીવી રહ્યો છું. જોઈ શકો છો, આ આપણું મશીન છે અને બિલકુલ બહાર જ છે, પણ અહીંયા બેસે ને તો ગરમીનો પવન થોડો બહાર આવે ને, એટલે અત્યારે તો મેં બહુ ખાસ આ મશીન પર નથી સીવતો, અંદર છે ને ત્યાં સીવું છું. પણ અત્યારે તો મેં આવે આની પર. તો શું થયું કે આ ઘરાક આવ્યા બહુ જ દિવસ પછી, કેવું કે થોડું રિપેરિંગનું કામ આવ્યું. આ ખાદીનો કુર્તો છે. પહેલાં બહુ ખાદીના લોકો લુગડા બહુ પહેરતા, આવા ડ્રેસમાં તો બી બહુ બધું કાપડ કટિંગ કરાવી લાવીને સીવતા. તો એ રીતના છે. આ કુર્તો કંઈક આવ્યો છે મારી પાસે અત્યારે, પાછું ખાદી નીકળ્યું છે, સ્ટેન્ડ પટ્ટીવાળું છે. તો ત્રણ ત્રણ ડ્રેસ આવેલા છે. એક ઓલરેડી ફિટિંગ કોઈની પાસે કરેલ છે, પણ I think બરાબર નથી કર્યું, તો ફિટિંગમાં ગૂંચવાઈ ગયું છે, તો એ પાછું રિપેર કરવાનું છે. અને આવી રીતના છે, પેલું પેન્ટ છે. તો ચાલો, આ ત્રણ જોડી આવ્યા છે તો એને કરી દઈએ. આ બધાને તો કેવું સિલાઈ મારવાની હોય, એમાં બહુ ખાસ પેલું ના હોય. તો ચાલો, કંઈ વાંધો નહીં, આપણે કરી દઈએ. બાકી બહુ દિવસ પછી કામ આવ્યું છે મિત્રો, મને થોડું સારું પણ લાગી રહ્યું છે કે આપણી પાસે આ ઘણો દિવસ પછી કામ આવ્યું ને, તો કેમ કે કામ બહુ આવતું નથી, કેમ કે ચોમાસું છે તો કામ ક્યાંથી આવવાનું ભાઈ? કોઈને શું ક્યાં જવાનું હોય, કશે કોઈને કશે જવાનું નહીં હોય, જૂના કપડામાં જ બધું ચાલી હાલી જતો એમ ચાલી જતો હોય, તો બાકી બીજું કંઈ નહીં. તો કંઈ વાંધો નહીં, ચાલો મહિલા ફિટિંગ બીટિંગ કરી દઉં. ઇવનિંગ મેરે પ્યારે દોસ્તો. તો વાગી રહ્યા છે અત્યારે 7:45 અને મેં બે બ્લાઉઝ બનાવી, પછી મેં નથી કામ કર્યું, એટલે બીજી ત્રીજી બ્લાઉઝ ચાલે છે. પણ મેં પછી કે રિપેરિંગ ઘણું કામ આવી ગયું. મેં તમને એક વિડીયોમાં આપણે થોડું બતાવ્યું છે. અત્યારે હવે મેં બે ડ્રેસ રિપેરિંગ કર્યા અને બસ ઇનફ છે, આટલું વાંધો નહીં. અને બે સાડી આવી, તો જે મેં એક બેન સાડી લેવા આવ્યા ને, એમાં કેવું ટાઈથી જ બાંધેલું હતું ને ઉપર દોરી હતી, પાછળથી બાંધી દેવાય એમ. તો બીજા એક બેન આવ્યા તો એ બ્લાઉઝ મતલબ બતાવે કે મારે આ ટાઈપનું જોયું છે, એ બ્લાઉઝ મેં બતાવી તો એ એવી જ રખાઈ લીધી. મતલબ એને એવું જ જોતું હતું, એમ કે પેટર્ન એવી જ મળી ગઈ, તો એણે એવું જ રખાયું. પછી બીજા એક બેન આવ્યા, બેન કરીને મતલબ છોકરીઓ 15-16 વર્ષની છોકરી એમ. એને બી મને કે આવું એમ બોટનેક જોઈએ છે, પાછળ બી બોટનેક જોઈએ છે, પાછળ અને ટાઈથી બાંધી દેવાનું, મતલબ એમ ટાઈ આવે ને એ જાતે જ બાંધી દેવાનું, એટલે બ્લાઉઝ એમ ફિટિંગ થઈ જાય જ જાય, મતલબ એવું હતું. આગળથી આખું પેક એમ. એ પણ એવું જ રખાય કે તમને એમ થાય આ બધા તે એક જ ગામના તો નહીં, ગામ અલગ અલગ લખાવેલું છે, પણ બધા સેમ ટુ સેમ પેટર્ન રખાઈ મારી પાસે. ચાલો બીજું એવું કંઈ નહીં. મને આજે સવાર સવાર મિત્રો હું દોડતો દોડતો આવ્યો તો મને અહીંયા વાગેલો છે, હું તમને બતાવું. અહીંયા છે એમ મેં પટ્ટી લગાવેલી છે, તો લોહી પણ નીકળતું હતું કે આવું કેવું કે યુટ્યુબ પર નહીં દેખાડાય. તો દોડતો દોડતો દૂધવાળો આવ્યો અને સવાર સવારમાં, મતલબ 9:30 કે 9ની આસપાસ હશે, તો મને એવું કે એ બિચારાને પછી મોડું થાય ને, તો મેં તપેલી લીધી, તપેલી એમ લેવા ગયો ને તો તપેલી વહેલી મળી બી નહીં. તો પછી વહેલી વહેલી એમ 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 કરીને હોઈદી મેં તપેલી ને વહેલી વહેલી લીધું ને પછી એમ મતલબ વહેલો વહેલો લીધું એમ, વહેલી વહેલી એટલે કે વહેલો વહેલો લીધું ને પછી એમ એને ધોયું ને દોડતો ને દોડતો ગયો ને સાયકલ રસ્તા પર મોકલ્યું. એટલું જોરમાં તો મને એનું પેન્ડલ છે, આમ દોડતો દોડતો ગયો એટલે મને એમ પગમાં એટલું જોરથી વાગ્યું પેન્ડલ, તો લોહી બી નીકળી ગયું, મતલબ બરાબર જ વાગ્યું. પછી તો મેં દૂધ લીધું તો બી પેલાને એવું લાગુ નહીં મને વાગ્યું, મતલબ મેં થોડું એમ બતાવ્યું કે દૂધ બૂધ લઈને પછી ઘરમાં જતો રહ્યો. પછી બાપરે મૂક્યું, મૂકું દૂધ લઈ લે, મૂકી દીધું ને પછી જો મને બાપરે એનો વાગ્યા પછી જો એનું દુખ્યું મને એટલું બધું ખતરનાક. તો હું કેમ બીજું તો કઈ નહીં મિત્રો, ચાલો દુકાન બંધ કરું, બહુ સોલિડ વાગી ગયો. તમને હું બતાવે પટ્ટી લગાવેલી છે, પણ એ તમને એવું થશે કે તો એમ જ પટ્ટી ચોડતા આઈડી હશે ને દેખાશે, એવું નહીં, રિયલમાં જ મને વાગ્યું હતું. તો ચાલો કંઈ નહીં, દુકાન બંધ કરું, ચડ્ડો પહેરીશ ને અત્યારે કપડાં ચેન્જ કરીશ, તારે હું તમને બતાવું કે મને એટલું જોરમાં વાગ્યું એરું. તો બાપરે મતલબ આમ થોડીક વાર તો દૂધ લીધું ને તો મેં એમ કરી લીધું, મતલબ એમ આમ સ્માઇલ આપતો જઈને લીધું, મતલબ એમને પેલા દૂધવાળા ભાઈને એવું નહીં લાગવું જોઈએ કે અને વાગ્યું જોરથી એમ, મતલબ લઈને મતલબ એવો એમ ચાલતો ચાલતો ગયો અને પછી જો મને દુખ્યું બાપરે. ચાલો ઘરે જાણી મહિલા. તો જોઈ શકો છો મિત્રો, જોઈ શકો છો મિત્રો, આપણે દુકાન બંધ કરીને ઘરે આવી ગયા છે. મેં તમને કીધેલું કે મને જેવો વાગેલું સવારે, પણ અહીં ગાડી મને બરાબરનું વાગી ગયેલું. તો જોઈ શકો છો આટલે ગાડી આ સંભારો બનાવ્યો છે અમે લોકોએ. કાંઈ ગયો સંભારો?
ઢૂંઢા ઢૂંઢા.
આઈ રહ્યો. જો મિત્રો સંભારો બનાવ્યો છે આજે અમે તો કોઈક વિડીયો જોઈને, જોઈ શકો. તો ખાસું તારે બતાવીશું, અત્યારે ક્લીન દેખાતું નથી. અને અહીંયા મસ્ત સબ્જી બની ગયેલી છે. અને આ કંઈક ભજીયા બનાવવાના એવું કંઈ લાગે છે, ભજીયા બનાવવાના, ગોટા બનાવવાના. તો ચાલો મસ્ત મજાના ગોટા બનાવતા છે, એટલે જમવાનું તો બાકી ફર્સ્ટ ક્લાસ લાગતું છે. બાકી હજુ ચાવલ અહીંયા સાફ સફાઈ ચાવલની થતી છે, કેમ કે અમે જો ચાવલ કરીએ ને આ પેલા પાતરા છે, આના પાતરા કહેવાય પટરવેલિયાના પાતરા.
તો તે દિવસે બી ખવડાવ્યા, આજે પાછા. તો જોઈ શકો મિત્રો, આ પતરવેલિયા છે. આજે તો કદાચ નહીં બનાવવાના. અરબી કે પત્તે હિન્દીમાં એવું કહેવાય, બાકી આપણી ગુજરાતીમાં તો અમે પાતરા જ કહેતા છે. પાતરા કહે તો બી આપી દે બજારમાં ને પતરવેલિયા એવું કહે તો બી આપી દે, મતલબ મળતા હોય તો. નહીં મળતા હોય તો કંઈ નહીં, પણ જોઈને બી એમ ખબર જ પડી જાય. તો બીજું કંઈ નહીં મિત્રો, તો ચાલો થોડીક વારમાં મળ્યા, બાકી બીજું કંઈ નહીં. તો હવે ટીવી ચાલે છે અહીં ગાડીને વાગી ગયા છે, જો 8 વાગી ગયા છે એક્ઝેક્ટલી, જોઈ શકો છો. તો ચાલો થોડીક વારમાં મળ્યા, બેસીએ થોડીક વાર. બાકી તો જુઓ જમવાના ટાઈમે મળ્યા મિત્રો. તો જોઈ રહ્યા છો આ લોકો બનાવી રહ્યા છે શું, આને શું કહેવાય, ગોટા ગોટા તળી રહ્યા છે. ચાલો નાખો છો. તો જો સરસ મજાનું આ બેટર છે ને મિત્રો, એમાં કેવું હતું, અમે ડીમાર્ટમાં ગયેલા ને તો ત્યાંથી આ પેકેટ તૈયાર જ લાવેલા, બાકી એવું કઈ. તો જોઈ શકો છો મિત્રો, આ જો આ નાખ્યું અમે, આ બેટર નાખ્યું તો કેવું સરસ જુઓ, મસ્ત એમ થઈ ગયેલું છે.
મને આંગળીની લીધે નહીં ફાવતું.
બાકી તો કઈ નહીં, તો આ બની જાય તો આપણે ચાખી જોઈશું. જોઈ શકો છો મિત્રો, આ બનાવ્યો છે ઘરે સંભારો, ભજીયા, પછી રીંગણ બટાકાનું શાક, દાળ અને ભાત, એની સાથે ફટાફટ મસ્ત મજાનું જમી લઈએ. તો ચાલો, તો જોઈ શકો છો મસ્ત મજાનું જમવાનું બની ગયું છે. ચાલો તો ફટાફટ જમી લઈએ અને જમીને પછી જોઈએ કે આપણે એડિટિંગ ને બધું કરવાનું છે. એટલે બિલાડી મિયાવ મિયાવ કરે છે. જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે રાતના 11ના. હવે આ વ્લોગને આપણે એન્ડ કરી દઈએ છીએ. એડિટિંગ થોડું કર્યું, હવે આ છેલ્લી ક્લિપ છે એ નાખી દઈએ અને વિડીયોને ખતમ કરી દઈએ, મતલબ ખતમ કરી દઈએ એટલે કે કંઈ ખબર નહીં. તો વિડીયો અહીં સુધી ન જતો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે પાછા મળીએ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય માતા, જય શ્રી કૃષ્ણ, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો, બાય બાય. જોઈ શકો છો મિત્રો.